ગુડ મોર્નિંગ, સુપ્રભાત. કેમ છો તમે બધા? તમે બધા મજામાં હશો? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે પહોંચી ગયા છીએ દેદાદરા ગામે. ત્યાં દર વર્ષની દર બીજે મેળો ભરાય છે. ત્યાં ગંગવો કુંડ પણ આવેલો છે. ગંગવા કુંડના લીધે દર વર્ષની દર બીજે મેળો ભરાય છે. તો જઈએ આપણે વીડિયો તરફ અને ગંગવા કુંડનું મહત્ત્વ પણ જાણશું.
ગામડાનું
હાલે તો હું દર્શન કરીને મારો વીડિયો લઈ લ્યો ને, પકડો તમારો.
રાણપુર તાલુકાના બરાનિયા ગામથી આવું છું. અહીંયા મેળો દર વર્ષે ભરાય છે અને મેળો માણવા માટે આવ્યો છું. દેદાદરા એવું ગામ છે જે ની અંદર મકરધ્વજનું મંદિર છે, જે બીજે ક્યાંય જોવા મળતું નથી. દેદાદરા દધીચી ઋષિના નામ ઉપરથી દેદાદરા ગામનું નામ દેદાદરા પડ્યું છે. અહીંયા એક પવિત્ર કુંડ છે, જેની અંદર ગંગાજીની શ્રવણી પ્રગટ થાય છે, જેથી લોકો અહીંયા એની અંદર સ્નાન કરી અને ગંગા નાયાનું પુણ્ય મેળવે છે. અહીંયા આજુબાજુ ચાર મંદિરો આવેલા છે. આજુબાજુ ગામના લોકો અહીંયા મેળો માણવા અને દર્શન કરવા માટે આવે છે.
ખૂબ સરસ. આપનું નામ?
મારું નામ ભીખુભાઈ.
ભીખુભાઈ, ઇન્ટરવ્યુ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર, અભિનંદન. મળશું આપણે આગલા વિડીયોમાં. જય ડાયરાને જય માતાજી.
આ છે ગંગવો કુંડ અને ચાર મંદિર કહે છે, ચાર મંદિર સામે છે. જોઈ શકો છો તમે મિત્રો વિડીયોમાં. ને ગંગવો કુંડમાં ભક્તો, ભાઈ ભક્તો સ્નાન કરી રહ્યા છે. તો ચાર મંદિર પણ છે, જોઈ રહ્યા છો તમે વિડીયોમાં. દર વર્ષની દર બીજે અહીંયા મેળો ભરાય છે. દર્શક મિત્રો, જોઈ રહ્યા છો તમે વિડીયોમાં.
કેમ જો ઓલા ભાઈ પડ્યા તો નીકળી ગયા બહાર.
ગમે એટલું ગોતો, તળિયું જડે જ નહીં.
હે, શું વાત છે?
તળિયું છે જ નહીં હાવ. તળિયું જ નથી આનું.
હો, તું ધ્યાન રાખજે એલા. એવું હે?
હવે આપણે જશું ચાર મંદિર તરફ અને ચાર મંદિરના દર્શન પણ કરશું.
નાનકડો બાબો છે, આવા ઠુમકો મારે હે. શાબાશ.
તો ચલો જઈએ હવે મંદિર તરફ. હવે આ ચાર મંદિર આવી ગયા છે. ચાર મંદિરના દર્શન આપણે કરીએ. તમે વિડીયોમાં જોઈ શકો છો, સામે ગંગવો કુંડ પણ છે. આ પહેલું મંદિર છે. આ ચાર મંદિર સામાસામી છે. આ સામ સામે વિડીયો આવે છે, જુઓ તમે. હવે પછીનો બીજું મંદિર આવે છે.
વિડીયોમાં તમે જોવો છો વાય પણ છે. વાયમાં પુણ્ય તો મળે જ છે સ્નાન કરવાથી.
આ બીજા નંબરનું મંદિર તમે જોઈ શકો છો વિડીયોમાં. આ બીજા નંબરનું મંદિર, માતાજીના દર્શન પણ કરીએ. બીજા નંબરનું મંદિર છે. હવે આપણે જાવી ત્રીજા મંદિર તરફ. જોઈ શકો છો મહાદેવનું મંદિર છે. હર હર મહાદેવ. શંકરજીનો પોઠિયો પણ આગળ છે.
શિવજી, શિવજી પોઠિયાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આ ગંગવો કુંડના ચાર મંદિરોની દેદાદરા પવિત્ર અવશેષો, જેનું આ મહત્વ છે. ગંગવો કુંડ ના નામથી ઓળખાય છે ગંગવો કુંડ. બધા આજે જે ગંગવા કુંડનું મહત્વ છે, બધા આજે મેળાનું મેળો આયોજન કરેલ છે. વિડીયોમાં તમે જુઓ મિત્રો.
છે તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.